જ્યારે ગોકુળની અંદર બધી ગોપીઓને એવો મનમાં સંશય થયો કે કૃષ્ણ ખાલી રાધાને જ મળે છે, અમારી સાથે વાત પણ કરતો નથી, અમને બોલાવતો પણ નથી. એટલે ગોપીઓ માં યશોદાની પાસે રાવ લઈને જાય છે અને રાવ કરે છે. ત્યારે માં યશોદાએ કૃષ્ણને કીધું કે હે કાના, તારી રાવ આવી છે કે તું રોજ ગોપીઓને મળતો નથી અને ખાલી રાધાને જ મળસ, તું રાધાને પ્રેમ કરસ, આ વાત સાચી? એટલે કૃષ્ણએ કીધું કે માં વાત સાચી, પણ ગોપીઓ મનમાં એમ સમજે છે કે કૃષ્ણ ખાલી રાધાનો છે, પણ કૃષ્ણ ખાલી રાધાનો નથી, કૃષ્ણ તો બધાનો છે. અને હવે મારે એ સંશય ટાળવો છે. ત્યારે સંશય ટાળવા માટે કૃષ્ણએ શું કર્યું કે ગોપીઓના મનમાં છે વેમ, કરે છે કાન રાધાને પ્રેમ. ગોપીઓના મનમાં છે વેમ, કરે છે કાન રાધાને પ્રેમ. વન રાતે વનમાં વગાડે છે વેણ, વન રાતે વનમાં વગાડે છે વેણ. નટખટ ચરાવે છે ધેન, કરે છે કાન રાધાને પ્રેમ. નટખટ ચરાવે છે ધેન, કરે છે કાન રાધાને પ્રેમ. જમુનાને કાંઠે જઈને ઊભી છે, જમુનાને કાંઠે જઈને ઊભી છે. કાન વિના પડે નહીં ચેન, કરે છે કાન રાધાને પ્રેમ. કાન વિના પડે નહીં ચેન, કરે છે કાન રાધાને પ્રેમ. જસોદાને જઈ સૌરાવ કરે છે, જસોદાને જઈ સૌરાવ કરે છે. સામે ઊભો ઉલાળે છે નેણ, કરે છે કાન રાધાને પ્રેમ. સામે ઊભો ઉલાળે છે નેણ, કરે છે કાન રાધાને પ્રેમ. સંશય ટાળવા શરદ પૂનમના, સંશય ટાળવા શરદ પૂનમના, મહારાસ રમાડે છે રેન, કરે છે કાન રાધાને પ્રેમ. મહારાસ રમાડે છે રેન, કરે છે કાન રાધાને પ્રેમ.
એક ગોપી સંગ એક જ કાન છે, એક ગોપી સંગ એક જ કાન છે. ગિરધરે ટાળી દીધો વેમ, કરે છે કાન રાધાને પ્રેમ. ગિરધરે ટાળી દીધો વેમ, કરે છે કાન રાધાને પ્રેમ. ગોપીઓનો ટળી ગયો વેમ, કરે છે કાન રાધાને પ્રેમ.